બોટાદના હળદર ગામની મુલાકાતે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પહોંચ્યા રાજ્ય સરકારના પ્રતિનિધિ તરીકે ગ્રામજનો સાથે તેમણે બેઠક કરી કોળી સમાજના આગેવાનો સહિત ગામ લોકો હાજર રહ્યા હળદરમાં થયેલા ઘર્ષણ મામલે હીરા સોલંકી સરકારમાં રજૂઆત કરશે ઘર્ષણમાં નિર્દોષ લોકોને ન્યાય અપાવવા માટે તેઓ રજૂઆત કરશે કે સરકાર આની ચિંતા કરે છે અને સરકારના પ્રતિનિધિ તરીકે હું પણ અહિયાં આવ્યો છું અને બનતી કોશિશ જે કઈ ન્યાય અપાવવાની વાત હશે એમાં સંપૂર્ણપણે અમે અમારા કુંવરજીભાઈ બાવળિયા હોય રાજેશભાઈ ચુડાસામાં હોય ધીમુબેન હોય મોટાભાઈ હોય અમે સંપૂર્ણ બધા ભેગા કરી અને જેના પર અન્યાય થયો હશે લાગતું હશે કે મારું ખોટું નામ આવ્યું છે તો એવા લોકોને છોડાવવા માટેના અમે પૂરતા પ્રયત્ન કરીશું ઉપકાહારે લીલું હોય બળી જતું હોય છે બરાબર ક્યાંક માનીએ છીએ કે ક્યાંક કોઈ નિર્દોષ લોકો આમાં આવી ગયા છે પણ ઘણીવાર એવું થાય છે કે એક નેતૃત્વની છે હું હંમેશા કહું છું સમાજમાં એક યુવા વ્યક્તિ તરીકે યુવા કાર્યકર્તા તરીકે એક નેતૃત્વની છે તો ભાઈ ઓડી સમાજ છે ને મારો સમાજ ખૂબ ભોળો છે ઘણી વાર પુરુષોત્તમભાઈના સમાજ શક્તિ તમે આ સાંભળો મારો સમાજ ભોળો છે ક્યાંક ભોરપણમાં આવીને કોકના ઉશ્કેરાવતમાં આવી અને આવું કરી બેઠતા હોય છે પણ સમાજના દીકરા તરીકે તો અમે હંમેશા સમાજ